ધંધુકામાં મોડર્ન હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓએ પ્લાસ્ટિક મુક્ત ભારત માટે ઉઠાવી અનોખી પહેલ. આજના યુગમાં વન ટાઈમ યુઝ પ્લાસ્ટિક સમગ્ર વિશ્વ માટે ગંભીર સમસ્યા બની ગયું છે. દરરોજની બજારની ખરીદીમાં ઉપયોગ થતી પ્લાસ્ટિકની થેલીઓ પરિપ્રમાણમાં વધારો કરી રહી છે, જે પર્યાવરણ માટે હાનિકારક છે. સમસ્યાને ધ્યાને રાખી ધંધુકા મોડર્ન હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી ધોરણ 10ની બે વિદ્યાર્થીનીઓ ઇશરત ગનીભાઈ અને દેસાઈ મહેરીન ઇકબાલભાઈએ એક અનોખી પહેલ કરી છે. ફેબ્રુઆરી 2025માં તેમની બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ કર્યા પછી બાકી રહેલા સમયમાં તેમણે પોતે જ કાપડની થેલીઓ બનાવવાનું કાર્ય હાથે લીધું હતું. તેમણે આ થેલીઓ નાગરિકોને ભેટ આપી અને તેમણે સમજાવ્યું કે પ્લાસ્ટિક બેગના ઉપયોગને ઓછો કરીને પર્યાવરણને સુરક્ષિત કરી શકાય. તેમનો આ પ્રયાસ સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ભારત અને પ્લાસ્ટિક મુક્ત ભારત તરફ એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. ધંધુકા મોડર્ન હાઈસ્કૂલ પરિવાર અને શાળાના આચાર્યએ આ ઉમદા કાર્ય માટે બંને વિદ્યાર્થીઓને ઊંડા અભિનંદન આપ્યા અને તેમને પ્રોત્સાહિત કર્યા. આ પહેલ માત્ર એક શાળા સુધી મર્યાદિત નહીં રહે, વધુ લોકોને પ્રેરણા આપે અને પ્લાસ્ટિક ફ્રી ઇન્ડિયા તરફ આગળ વધે એ જ સાચી સફળતા છે.
કે આપણા ભારતને પ્લાસ્ટિકથી મુક્ત કરવા આપણે બજારમાં કોઈ પણ વસ્તુ લેવા જઈએ, દૂધ, શાકભાજી કે અન્ય વસ્તુ, એમાં આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરીએ અને કાપડની થેલીનો જ ઉપયોગ કરવાનો છે. તેથી આપણે આપણા ગુજરાત અને આખા ભારતને આપણે પ્લાસ્ટિક મુક્ત બનાવીએ.